હુના તાજેતરના અહેવાલમાં રિપોર્ટમાં આ બીમારીને ભારત માટે ઘાતક ગણવામાં આવી રહી છે કે ચેતવણી આપવામાં આવી છે કે હુના અહેવાલમાં જણાવ્યું કે વાયરલ ચેપમાં ગણાતી આ ઓરીની બીમારી ખાસ કરીને બાળકોમાં વધુ ફેલાઈ રહી, પરંતુ ઉંમરની વ્યક્તિ થઈ રહી છે કે હુના તાજેતરના અહેવાલમાં ખતરામાં ભારતને બીજું સ્થાન ઓરીમાં વાયરલ કારણે થાય છે કે એક વ્યક્તિથી બીજી વ્યક્તિમાં સરળતાથી ફેલાઈ રહ્યું છે કે હુના તાજેતરના અહેવાલ મુજબ ઓરીની બીમારી ભારત માટે ઘાતક ગણવામાં આવી છે કે વાસ્તવમાં રિપોર્ટમાં 57 દેશો ઓરીને મુક્ત કરવામાં આવ્યું છે કે ભારતને બીજી સ્થાનમાં મળ્યું છે કે સિવાય રિપોર્ટ કહેવામાં આવ્યું છે કે જે ઓરીની ચેપ સામે રસીકરણમાં સતત ઘટાડો રહ્યો છે, જેના કારણે આ ચેપનો કેસ વધારો થયો છે કે વૈશ્વિક સ્તરે ઓરીના કારણે 1,07,500 મૃત્યુ અહેવાલમાં છે કે 2023માં 10.3 મિલિયનમાં કારણે 20% વધારો થવાની ધારવામાં છે કે અનુમાનિત મૃત્યુના કારણે 8%નો વધારો જોયો છે કે ઓરીને એક ચેપી વાયરસ છે જે મોબિલિયસમાં વાયરસ દ્વારા જણાવ્યું છે કે લોકોને આ અસર કરે છે કે જે દ્વારા ફેલાય છીંક અને ખાંસી દ્વારા વાયુના દ્વારા કણ શરીરમાં પ્રવેશે કે ઓરીની પ્રારંભિક ચિહ્નો તાવ આવવો, ઉધરસ, સામાન્ય રીતે શ્વાસમાં ખાંસી આવી અને નાક વહેવું અથવા કે હાથ નાક બંધ થવું અને આંખો બળતરા અને લાલ લેવી અને શરીર પર લાલ ફોલ્લી નિર્માણ, મોઢામાં અંદર સફેદ ફોલ્લી. અને જો કે આ ચોક્કસ સારવાર નહીં થાય, કારણ કે વાયરલમાં ચેપ થઈ, પરંતુ લક્ષણો ઘટાડી શકાય છે. તાવના ઘટાડા માટે પેરાસિટામોલ જેવી દવાઓ લઈ શકાય છે કે શરીરમાં પાણીની કમી ન થાય, પરંતુ પાણીની અને પૌષ્ટિક આહારનું સેવન કરવું. ગંભીર કિસ્સામાં તાત્કાલિક ડોક્ટરનો સંપર્ક કરો.